VIRAT BHARAT NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ધાનેરાથી. ધાનેરાની શુભેચ્છા મુલાકાતે રાજસ્થાન શિવના એમએલએ રવિન્દ્રસિંહ ભાટી છે. શિવ અને રાજસ્થાનના લોકપ્રિય ધારાસભ્ય. જ્યાં રવિન્દ્રસિંહની હાજરી હોય ત્યાં ઉમટે છે માનવ મહેરામણ. ધાનેરાના નેનાવા અને રોયલ સ્કૂલમાં આજે રવિન્દ્રસિંહની હાજરી. ધાનેરાની જનતાએ રવિન્દ્રસિંહનું ઉમળકાભેર કર્યું સ્વાગત. રોયલ સ્કૂલમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાની કરી હાકલ. સર્વ સમાજની એકતા પર ભાર મૂકતા શિવના એમએલએ. વહેલી સવાર હોવા છતાં પણ રવિન્દ્રસિંહની ઝલક જોવા ઉમટી પડી ભીડ. Bureau report, VIRAT BHARAT NEWS, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.